ભાભર પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડાનો લોક દરબાર યોજાયો. ભાભર પોલીસ સ્ટેશનમાં નવરચિત વાવ થરાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયાના અધ્યક્ષ સ્થાને લોક દરબાર યોજાયો હતો, જેમાં ભાભર શહેરના સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો, સરપંચો, રાજકીય આગેવાનો, વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરજનો દ્વારા એસપી સાહેબને ભાભર શહેરમાં સીસીટીવી કેમેરા, ટ્રાફિકની સમસ્યા, શાળામાં બહેન દીકરીઓના આવવા જવાના સમયે પોલીસ પેટ્રોલિંગની વ્યવસ્થા કરવામાં આવે તેમજ દિવાળીના તહેવારો આવતા હોવાથી બજારમાં પોલીસનું પેટ્રોલિંગ વધારવા માગ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન થરાદ ડિવિઝનના ડીવાયએસપી, ભાભર પીઆઈ એસડી ચૌધરી, ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ, રઘુવંશી લોહાણા સમાજના પ્રમુખ હરિભાઈ આચાર્ય, નગરજનો, સરપંચો સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમના અંતે એસપી સાહેબના હસ્તે ખોવાયેલ મોબાઈલ લોકોને પરત આપવામાં આવેલ.
જે મુખ્ય કચેરી છે અમારી પોલીસ કચેરી, એનું હેડક્વાર્ટર છે, પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે અને પોલીસ વિભાગની તમામ આનુષંગિક સુવિધાઓ છે, સંસાધનો છે, રિસોર્સિસ છે અને સૌથી વધારે અગત્યનું મેન પાવર છે. એટલે નવો જિલ્લો બન્યો એટલે નવું મેન પાવર, નવું મહેકમ, એ બધું લગભગ સરકારમાંથી વહેલી તકે મંજૂર થાય અને કાર્યરત થાય એ દિશામાં અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ભાભર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો ભાભર પોલીસ સ્ટેશનમાં અત્યારે જે મહેકમ છે એ મહેકમ વધારવા માટે પણ આપણે દરખાસ્ત કરી છે અને વહેલી તકે વધારો થાય, એટલે જે પ્રમાણે ક્રાઇમ છે, વસ્તી છે, નગરપાલિકાનો વિસ્તાર છે, તો ક્રાઇમની પેટર્ન એક હોય છે. ક્રાઇમની પેટર્ન પ્રમાણે અહીંયા માણસો મળી રહે અહીંયા આપણને એટલા, એટલે દિશામાં પણ આપણે મહેનત કરીશું. આજની મિટિંગની વાત કરીએ ને તો આજની મિટિંગમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના પ્રશ્નો મળ્યા આપણને. એક તો ટ્રાફિકનો પ્રશ્ન છે કે જેમાં ઓલો આરસીસીના રોડનું કામ ચાલુ છે, તેમ છતાં એમાં શું થઈ શકે એવું છે. આપણે લોકલ હોમગાર્ડ જે ટીઆરબી છે, આપણે ત્યાં નગરપાલિકામાં ટીઆરબી છે ને, તો ટીઆરબીનો જવાનોને કેવી રીતે ઉપયોગ કરી શકાય ને એ દિશામાં આપણે મહેનત કરીશું. બીજું કે શાળામાં જે બેન દીકરીઓ નાની ભણતી હોય છે એનો આવવા જવાનો સમય છે, સ્કૂલનો સમય છે, એ પ્રમાણે અમે પેટ્રોલિંગની વ્યવસ્થા પણ અમે લોકો આવનારા સમયમાં જે તમારી રિક્વાયરમેન્ટ છે એ મુજબ કરી દઈશું. ચોથું વેપારી ભાઈઓનો પ્રશ્ન હતો કે દિવાળીના ટાઈમમાં કોઈ બનાવ ન બને, એના માટે આપણી પાસે હજી 10-15 દિવસનો સમય છે. હાલમાં બજારમાં કેવા પ્રકારની યુનિટ છે બધી વિગતો તૈયાર કરી અને એકવાર વેપારી મંડળ સાથે પણ આપણે એકવાર અલગથી મિટિંગ કરીશું. એની જે રિક્વાયરમેન્ટ છે, જે કંઈ ટ્રાન્ઝેક્શન મોટા થતા હોય એ પ્રકારનું હોય, એ સમયે કયા પ્રકારનો બંદોબસ્ત રાખી શકાય ને એ આપણે અલગથી વેપારી મંડળની પણ આપણે મિટિંગ કરીને એ તમારી પાસેથી માહિતી એ લઈ લઈશું અમે અને એ પ્રમાણે કામ કરશું. બીજું ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની તમે જે વાત કરી, નજીકના ભૂતકાળમાં ચોરી થઈ હશે તો મને વિગત આપજો, એની આપણે ફરિયાદ દાખલ કરાવી દઈશું. એટલે બીજી વાર આવો બનાવ નોંધાશે તો પકડાશે, પકડાશે તો અટકશે, બરાબર? એ પ્રકારની આપણે વ્યવસ્થા કરી દઈશું.
બાકી ધારાસભ્યશ્રીએ કીધું, જે કાંઈ નાના મોટા દૂષણ છે, અસામાજિક પ્રવૃત્તિ હોય, એ દિશામાં પોલીસ છે ઝીરો ટોલરન્સથી કામ કરશે, કોઈ પણ પ્રકારની સેહન વગર કામ કરશે અને આવનારા ટૂંક સમયમાં આપને પરિણામ પણ મળશે એ દિશામાં. એ હું પોલીસ વિભાગ તરફથી પણ ખાતરી આપું છું. અને આજની આ મિટિંગ છે માત્ર મળીને છૂટા પડવાની મિટિંગ નથી. આપણે રેગ્યુલર લગભગ રેગ્યુલર મળતા રહેશું. આજની મિટિંગમાં જે કાંઈ પણ ચર્ચા થઈ છે, આવનારી મિટિંગમાં એ ચર્ચામાં શું થયું એ પરિણામ સાથે આવતી મિટિંગમાં આપણે મળીશું, બરાબર? એટલે ફરીવાર તમે લોકો સમય લઈને અહીંયા ભાભર પોલીસ સ્ટેશન આવ્યા છો એ માટે ધારાસભ્યશ્રી અને તમામ આગેવાનોનો ફરીવાર આભાર માનું છું. અને મેં કીધું એમ આ શરૂઆત છે, આ પૂર્ણ વિરામ નથી. આપણે અવારનવાર મળતા રહીશું. બીજી ત્યાં મેં કીધું એમ પોલીસ અધિક્ષકની કચેરી ત્યાં ચાલુ થઈ ગઈ છે. આમાંથી કોઈ પણ બેસેલા મિત્રો છે, કોઈ પણ પ્રકારની અપોઇન્ટમેન્ટની જરૂર નથી, કોઈ પણ સમયે ગમે ત્યારે મુલાકાત લઈ શકે છે. હું ત્યાં ઓફિસે અવેલેબલ જ હોઉં છું ગમે ત્યારે. એટલે આપણામાંથી અને બીજું, આવનારા સમયમાં જે 40-45 ગામડાઓ છે એ ગામડા ગામડે પણ જે કહેવાય ને ગ્રામ પંચાયતની તમારી ગ્રામ સભા થતી હશે, એ સમયે પણ પોલીસ અમે લોકો આ પ્રકારનો કાર્યક્રમ કરી અને ગામડા લેવલે પણ જે કાંઈ નાના મોટા પ્રશ્નો હશે એ દિશામાં અમે કામ કરીશું. તો ફરીવાર તમામ મિત્રો અને ધારાસભ્યશ્રીનો આભાર. અને બીજું કંઈ ન હોય તો આ મિટિંગ પૂરી કરીએ.